નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran ચારના ganit gammatમાં પ્રકરણ નંબર એક જોઈશું, ઈંટોની ઇમારત. જાગૃતિ શાળા માટે ઈંટની પેટર્નનો નમૂનો. આ મુર્શિદાબાદ એટલે પશ્ચિમ બંગાળમાં આવેલી જાગૃતિ શાળાની સત્ય વાત છે. જ્યારે શાળાની ઇમારત ચણાઈ રહી હતી ત્યારે એવું નક્કી કર્યું કે શાળાની દિવાલો અને જમીન પર ઈંટોથી પેટર્ન બનાવવી. જમાલ, કાળુ અને પિયાર આ કામના કડિયા હતા. તેઓએ શાળાની ઇમારત માટે નવી નવી યુક્તિઓ જોઈતી હતી. આથી તેઓ તેમના અન્ય મિત્રોને સાથે લઈને મુર્શિદ કુલી ખાનનો જૂનો મકબરો જોવા ગયા. જુઓ ચિત્ર, જો અહીંયા ચિત્ર આપેલું છે, જો અહીંયા ચિત્ર આપેલું છે આ રીતનું. આ ઇમારતમાં એક મોટો માળ છે, જેમાં આશરે બે હજાર જેટલી ઈંટોની સુંદર પેટર્ન છે. આશરે ત્રણસો વર્ષ પહેલા કડિયા દ્વારા આ નમૂના તૈયાર કરવામાં આવ્યા હતા. જો અહીંયા આપ્યા છે એક, બે, તેના પાંચ માળના ભોંયતળિયાની ઈંટોની પેટર્ન કઈ રીતે ગોઠવેલી છે તે જુઓ. અહીંયા એક અને બે આપેલી છે, પાછલા પેજમાં પાછલા પેજમાં ત્રણ અને ચાર અને પાંચ આપેલા છે. ચાલો અહીંયા ત્રણ, ચાર અને પાંચ આપેલા છે. તો એમાં પહેલો પ્રશ્ન પૂછ્યો છે આપણને કે તમને ભોંયતળિયાની કઈ પેટર્ન સૌથી વધુ ગમે છે? તો આપણે તમને જે ગમતી હોય એ તમે કહી શકો. તો પેટર્ન નંબર પાંચ સૌથી વધુ ગમે છે. બીજો પ્રશ્ન, તમે આવી પેટર્ન કોઈ અન્ય જગ્યાએ જોઈ છે? જોઈ હોય તો હા કહેવાનું. હા, કઈ કઈ જગ્યાએ જોઈ છે? તો કહેવાનું મંદિરો, મસ્જિદો, જૂની ઇમારતો, પછી જૂના મહેલોમાં આ રીતની પેટર્ન જોઈ છે. કડિયા ખૂબ જ રોમાંચિત થઈને પાછા ફર્યા. જમાલે કહ્યું, ઓહો, તે દિવસોમાં પણ તેઓ તેઓએ ઈંટો ઈંટની કેટલી બધી રસપ્રદ પેટર્ન બનાવેલ, આપણે એ ભૂલી જ ગયા. ચાલો આપણે આપણી શાળાની જમીન પર આવી પેટર્ન રચીએ. દરેક કડિયાએ ઈંટની અલગ અલગ પેટર્ન બનાવી. શાળાને તેમની તેમની આ સુંદર ઇમારત માટે ગર્વ છે. બાળકો તેના પર હસતા, રમતા અને પોતાની રીતે નવી પેટર્ન પણ બનાવતા. આ રીતની જો.
ચાલો, અહીંયા થોડીક પેટર્ન આપેલી છે ક થી ડ સુધી. ક, આ ખ, ગ, પછી ઘ, ચ, ચ, અહીંયા જ, જ, ટ, ઠ અને ડ. તો એમાં પ્રશ્ન પૂછ્યા છે એ આપણે એના જવાબ દેવાના છે. કઈ પેટર્ન વર્તુળાકારમાં બનાવેલી છે? તો પેટર્ન આ ઠ રહી એ વર્તુળાકારમાં બનાવેલી છે. એમાં બીજો પ્રશ્ન, કઈ પેટર્નમાં તમે દર્પણ ચિત્ર એટલે કે મિરર ઇમેજ અરીસો મૂકશો તો જોઈ શકો છો અને લીટી દોરો. અહીંયા પેટર્ન ઝેડમાં જુઓ, અહીંયા પેટર્ન ઝેડમાં તમે વચ્ચેથી લીટી દોરશો તો બંને ભાગ કેવા થશે? સમાન થશે. ચલો અહીંયા આપણે દોરીએ, આ લીટી દોરીએ એટલે બંને ભાગ કેવા થશે? સમાન થશે. એટલે અરીસામાં આપણે એક બીજો ભાગ જોઈ શકશો. આ રીતના વચ્ચેથી લીટી દોરશો એટલે. હવે ત્રીજો પ્રશ્ન આપ્યો છે, હવે તમે ભૂમિતળિયાનો નવો નમૂનો બનાવો. તો આ રીતના તમને યોગ્ય લાગે એ રીતના અહીંયા નમૂના બનાવેલા છે. આ નમૂનો એક અને આ નમૂનો બે. ઈંટ કેવી રીતે દોરવી? આ ચિત્રમાં બે સરખા પ્રકારની ઈંટ દર્શાવેલી છે. આપેલા એક ચિત્રમાં આપણે ઈંટની માત્ર એક જ બાજુ જોઈ શકીએ છીએ, જો આ અને બીજી આ. જ્યારે બીજામાં આપણે ઈંટની ત્રણ બાજુ જોઈ શકીએ છીએ. અહીંયા જો એક, બે અને ત્રણ બાજુ જોઈ શકીએ છીએ અને આમાં માત્ર એક જ બાજુ આપણે જોઈ શકીએ છીએ. જ્યારે બીજામાં આપણે ઈંટની ત્રણ બાજુ જોઈ શકીએ છીએ. જે ચિત્રમાં ઈંટની ત્રણ બાજુ દેખાય છે તેના પર વર્તુળ કરો. જો અહીંયા વર્તુળ કરેલું છે આ રીતના. એક ઈંટમાં કુલ કેટલી બાજુ હોય છે? તો કેટલી? કુલ છ બાજુ હોય. જો અહીંયા એક, આ બે અને ત્રણ. જો આની સામેની બાજુ એક બાજુ હશે, એ જ રીતના આની સામેની બાજુ અને આની અહીંયા ઉપરની તરફ એટલે અહીંયા નીચે, એટલે કુલ કેટલી બાજુ હશે? છ બાજુ હશે. એટલે એક ઈંટમાં કુલ છ બાજુ હોય, છ થી વધુ બાજુ હોઈ શકે નહીં. કોઈ એક બાજુ ચોરસ છે? ના, કોઈ એક પણ બાજુ ચોરસ હોઈ શકે નહીં, લંબચોરસ હોય. ઈંટની સૌથી નાની બાજુ દોર. ચાલો આપણે નાની બાજુ કઈ થશે? આ બાજુ થશે, એ આપણે અહીંયા દોરી છે. આ પણ એક પ્રકારનું લંબચોરસ છે. આપેલ ચિત્રોમાંથી ઈંટની બાજુ જેવી દેખાતી આકૃતિ પર આ રીતના હાચાની નિશાની કરો. ચાલો જો આ બાજુ ઈંટ જેવી દેખાતી નથી આ બે માંથી, એટલે આ દેખાય છે, એટલે આપણે આની હાચાની નિશાની કરી. જો આ પણ આ છે એ ચોરસ છે. જો અહીંયા લંબચોરસ હોત તો આપણે આમાં ટીક કરે. આ પણ નથી, આ પણ નથી, આ પણ નથી, આ છે. જો આ લંબચોરસ છે એટલે આ કહેવાય. નીચે આપેલ ચિત્રમાંથી ઈંટની આકૃતિ કઈ છે તેના પર નિશાની કરો. ચાલો આ ઈંટની આકૃતિ કહેવાય. જો આ આ આકૃતિ કહેવાય, આ ન કહેવાય, આ પણ ન કહેવાય, આ પણ કહેવાય, આ ન કહેવાય. આ સમઘન છે એટલે ન કહેવાય. આ લંબઘન છે એટલે જો આ લંબચોરસ ભાગ દેખાય છે, સરખા ભાગ હોય એટલે સમઘન કહેવાય, આ ભાગ હોઈ શકે નહીં. આપેલા બોક્સની ત્રણ બાજુઓ દેખાય તેવી આકૃતિ દોરો. એટલે જો અહીંયા ત્રણ બાજુ દેખાય એવી તમારે અહીંયા આકૃતિ દોરવાની છે. અહીંયા જેમ જેમ જેટલી બાજુ દેખાય છે એ રીતના તમારે અહીંયા આકૃતિ દોરવાની છે. શું તમે ઈંટની ચાર બાજુ દેખાય તેવું ચિત્ર બનાવી શકશો? તો આપણે કહી શકીએ ના, હું ઈંટની ચાર બાજુ દેખાય તેવું ચિત્ર બનાવી ન શકું. પડે નહીં તેવી દિવાલ. એક દિવસ મુનિયા અને જૈનાબ ઈંટોની ઈંટોથી રમે છે અને તેમાંથી દિવાલ બનાવે છે. દરેકે અલગ અલગ પ્રકારની દિવાલ બનાવી. જો આ જૈનાબે બનાવી છે અને આ મુનિયાએ બનાવી છે. જૈનાબે કહ્યું કે તેણે બનાવેલ દિવાલ સરળતાથી પડી જાય એવી નથી. આ જો આ જૈનાબે બનાવેલી દિવાલ, જે જે રીતે મુનિયાએ ઈંટો ગોઠવી છે તે રીતે કડિયાઓ પણ એકબીજા પર ઈંટો ગોઠવતા હોતા નથી. આ રીતના કડિયા પણ ગોઠવતા નથી. તમે શું વિચારો છો, કઈ દિવાલ વધારે મજબૂત હશે? તો આપણે કહી શકીએ કે આ જેનાબે બનાવેલ દિવાલ વધારે મજબૂત હશે. બીજી દિવાલો જુઓ કે જ્યાં તમને ઈંટો ઈંટોની વિવિધ પેટર્ન જોવા મળે. દિવાલોની વિવિધ પેટર્ન. અહીં ત્રણ પ્રકારે ગોઠવેલી ઈંટોની દિવાલોના ચિત્ર ચિત્રો આપેલા છે. શું તમે ઈંટોની ગોઠવણીમાં તફાવત જોઈ શકો છો? જો અહીંયા એ, બી અને સી પ્રકારની દિવાલો આપે છે. હા, હું ઉપરોક્ત ત્રણેય ચિત્રમાં ઈંટોની ગોઠવણીમાં તફાવત જોઈ શકું છું. હવે નીચે આપેલ ચિત્ર સાથે દિવાલનું સાચું ચિત્ર જોડો. એટલે નીચે ચિત્ર આપેલું છે અહીંયા, એ ત્રણેય ચિત્ર સાથે જોડવાનું છે. ચાલો, આ એ નંબરનું ચિત્ર છે એ બીજા નંબરની આકૃતિ સાથે જોડવાનું છે. તો અહીંયા લખ્યું છે એ ની સામે બે. એ જ રીતના બી ચિત્ર છે, બી ચિત્ર ત્રણ નંબરની આકૃતિ સામે, એટલે બી ની સામે ત્રણ. એ જ રીતના સી, સી નું એક નંબર સાથે, એટલે સી નું એક સાથે. ઈંટોની જાળીમાંથી જુઓ. જે કડિયાઓએ જાગૃતિ સ્કૂલ બનાવી હતી તેમણે જ ઈંટોમાંથી જુદી જુદી જાળીઓની પેટર્ન દિવાલ પર બનાવી છે. જો ઈંટોની જાળીઓ બનાવી છે, અહીંયા ચિત્ર આપેલા છે અને નીચે પ્રશ્ન પૂછ્યો છે કે તમે આ બંને ચિત્રોમાંથી જાળીની જુદી જુદી કેટલા પ્રકારની પેટર્ન જોઈ શકો છો? તો અહીંયા તમે ગણશો તો ચાલો જોઈએ.
ચાલો, અહીંયા આ એક અને અહીંયા એક. જો આ બંને સમાન જાળીની ઈંટો છે, એટલે અહીંયા એક, એ જ રીતના અહીંયા બે, એ જ રીતના અહીંયા પણ બે, બંને સમાન છે. એ જ રીતના ત્રણ, પછી આ પણ બે નંબરની પણ સમાન છે, એટલે અહીંયા ચાર અને પાંચ. તો હું બંને ચિત્રોમાંથી મળીને જાળીની જુદી જુદી કુલ પાંચ પ્રકારની પેટર્ન જોઈ શકું છું. એટલે આપણે કહી શકીએ કે આમાં કેટલા પ્રકારની પેટર્ન છે? તો પાંચ પ્રકારની. આ એક બીજી સુંદર જાળીનું ચિત્ર છે, જો અહીંયા ચિત્ર છે. હવે નીચે આપેલી દિવાલમાં કેટલીક ઈંટોને લાલ રંગ કરી તમારી પોતાની જાળીની પેટર્ન બનાવો. અહીંયા બનાવી છે આ જ રીતના, તમે પણ આ રીતના બનાવી શકો છો. શું આપેલ શાળાના આ ચિત્રમાં તમે બારી એટલે ઝરૂખો જોઈ શકો છો? હા, અહીંયા આપેલો છે. એ જ રીતના હવે થોડી ઝરૂખાની પેટર્ન અહીં દર્શાવેલ દિવાલ પર બનાવો. તમે કાળા રંગથી તેને છાંયાંકિત કરી શકો છો. આ રીતના બનાવી છે, જે બારી હોય એને ઝરૂખો પણ કહેવાય. એ રીતના આ રીતના બનાવી છે. તમને યોગ્ય લાગે એ રીતના તમે બીજી પણ બનાવી શકો. આ જાળી કેરળના એક પુસ્તકાલયની ઇમારતની છે. જુઓ, દિવાલમાં ઈંટોની ધારનો ત્રિકોણ બનાવવામાં બનાવવા માટે કઈ રીતે ઉપયોગ થયો છે. જો આ રીતના તમે એવી ઈંટો જોઈ છે કે જે ત્રિકોણ જેવી દેખાતી હોય? હા, મેં મ્યુનિસિપલ બાગમાં બનાવેલ ફૂટપાથની બંને તરફ ત્રિકોણાકાર ત્રિકોણાકાર ગોઠવેલી ઈંટો જોઈ છે. તમે આ ચિત્રમાં કમાન જોઈ શકો છો? હા, જો અહીંયા દર્શાવી છે, જે ફૈઝાબાદની શાળાની છે. હવે શોધો, તમારી આસપાસ આવી બીજી કમાન શોધો અને દોરો. આ રીતના અહીંયા બે દોરી છે, તમને યોગ્ય લાગે એ રીતના તમે બીજી પણ દોરી શકો. શું તમે કોઈ પુલની બનાવટમાં કમાનો જોઈ છે? તો કે હા. એ સિવાય અન્ય કઈ જગ્યાએ આવી કમાન જોઈ છે? તો કે ટનલ, ગુફા, મહેલો, વાવ વગેરેમાં આવી કમાન જોઈ છે. હવે ખાસ પ્રકારની કમાન. ઓરસાના આ ચિત્રમાં જુઓ, કમાન કેવી રીતે બનાવવામાં આવી છે. તેનું ઘૂંઘટ વાળી મહેરાબ એટલે કે આડવાળી કમાન એવું સરસ નામ આપવામાં આવ્યું છે. જો આ રીતના, જો આ રીતના.
શું આપેલ બારીની જાળી સુંદર નથી? હા, સુંદર છે. એ પાતળી ઈંટોમાંથી બનાવેલી છે. શું તમે ક્યારેય પાતળી ઈંટો જોઈ છે? આજુબાજુ જુઓ. હા, જૂની ઇમારતો, કિલ્લાઓ, મહેલોમાંથી માં મહેલોની બારીઓમાં આવી ઈંટો જોવાય છે. જાગૃતિ શાળાના કડિયા કમાલ અને કાળુએ જણાવ્યું કે તેમના દાદા પરદાદા જુદા જુદા પ્રકારની ઈંટોનો ઉપયોગ કરતા. તેમાંથી કેટલાક નમૂનાના ચિત્રમાં નમૂના ચિત્રમાં દર્શાવેલા છે. આમાં આમાંથી કઈ ઈંટોની ધાર વળાંક વાળી છે? તો જો અહીંયા ઈંટ નંબર મેં આપેલા છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ છ, અહીંયા સાત અને આ આઠ. તો ઈંટ નંબર એક અને બે માં સૌથી મોટી ઈંટની કેટલી બાજુ તમને દેખાય છે? તો આ સૌથી મોટી ઈંટ છે એની બે બાજુ આપણને દેખાય છે. તો કે બે બાજુ. શું કોઈ ઈંટ એવી છે કે જેને છ થી વધારે બાજુ હોય? હા, જો અહીંયા ત્રણ નંબરની ઈંટ છે તેને વધારે છે. શોધો ઈંટનું માપ. શું તમે જુદા જુદા માપ વાળી ઈંટો જોઈ છે? તો કે હા. એક ઈંટ લો અને માપો. એમાં અ છે, તેની લંબાઈ કેટલી છે? તો એક ઈંટ લો, એમાં એની લંબાઈ બાવીસ સેમી છે. તેની પહોળાઈ કેટલી છે? તો કે દસ સેમી. તેની ઊંચાઈ કેટલી છે? સાત સેમી. મુનિયાએ એક મીટર લાંબી દિવાલ બનાવી છે. તેણે એક હરોળમાં કેટલી ઈંટો મૂકવી જોઈએ? તો કે ચાર ઈંટો. ઈંટો ગરમ અને તાજી. ગણેશ અને સાહિબા ઈંટો બનાવતી ભઠ્ઠીની નજીક રહે છે. શું તમે અંદાજ લગાવી શકશો કે અહીં દર્શાવેલ ધુમાડિયું કેટલું ઊંચું છે? તો હા, આશરે આપણે કહી શકીએ કે પચાસ મીટર હશે. ગણેશ અને સાહિબાને પેટર્ન સ્વરૂપે સુકવવા મૂકેલી ઈંટોની લાંબી લાંબી હરોળ જોવી ગમે છે. તેમણે ઈંટો કેવી રીતે બને તે પણ જોયું. અહીં ઈંટ બનાવવાની ભઠ્ઠીના ચાર જુદા જુદા ચિત્ર આપેલા છે. આ ચિત્રો આડાઅવળા ક્રમમાં છે. ધ્યાનથી જુઓ અને તેને સાચા ક્રમમાં લખો. તો સૌપ્રથમ અહીંયા ચાર ચિત્ર આપેલા છે તે જોઈએ. તો સૌપ્રથમ તો આપણે શું કરવું પડે? પેલા જમીનને ખોદીને માટી કાઢવી પડે. તો આ રીતના, તો પેલો શું આવશે? ત્રણ નંબર. પેલા ત્રણ નંબર આવશે. પછી શું કરવું પડે? એમાં પાણી મિશ્ર કરવું પડે અને જાડો ગારો બનાવવો પડે આ રીતના. તો શું આવશે પછી ક્રમ? ચાર નંબર. તો હવે હવે પછી શું કરવું પડશે? હવે એને ઈંટના બીબામાં ઢાળવા પડશે. એટલે આ રીતના ઈંટનો જે આકાર છે એ રીતના બીબામાં આપણે ઢાળવો પડશે. અને પછી આપણે શું કરવું પડશે? ભઠ્ઠીમાં એને શેકવાથી ઈંટ આ રીતની બની જશે. તો આપણે કહી શકીએ તો એનો ક્રમ કઈ રીતનો થશે? ચાર, ત્રણ, બે અને એક.
જમીનમાંથી ખોદીને કાઢેલી કાઢેલ માટીમાંથી ઈંટ કેવી રીતે બને તે વિશે તમે શું વિચારો છો? ચિત્ર જુઓ અને જૂથમાં ચર્ચા કરો. તો સૌપ્રથમ આપણે કહી શકીએ કે જમીન ખોદીને કાઢેલી માટીનો ઝીણો ભૂકો કરો, તેમાં પાણી મિશ્ર કરી ટીપીને જાડો ગારો બનાવો, તેને ઈંટના બીબામાં ઢાળી સૂર્યપ્રકાશમાં સૂકવો, ત્યારબાદ તેને ભઠ્ઠી ભઠ્ઠીમાં શેકવાથી ઈંટ બને છે. શું તમે ઈંટો બનાવવાની ભઠ્ઠી જોઈ છે? હા. શું તમે ભઠ્ઠીમાં કેટલીક સંખ્યામાં ઈંટો મૂકેલ છે તેનો અંદાજ લગાવી શકશો? તો કે હા, ભઠ્ઠીમાં આશરે એક લાખ કે તેથી વધુ. ભારતમાં અસંખ્ય ઈંટોની ભઠ્ઠીઓ છે, હજારોની સંખ્યામાં, એકસો હજાર થી પણ વધારે. તમે કલ્પના કરી શકો કે આ આંકડો કેટલો મોટો છે? તેને એક લાખ પણ વંચાય અથવા કહેવાય. શું તમે તેને લખવાનો પ્રયત્ન કરી શકો છો? તમારા મિત્રોને પૂછો કે તેઓ એક લાખની વાત સાંભળી છે. તો એકસો હજાર એટલે એકસો ની પાછળ ત્રણ મીંડા લાગે, તેને એક લાખ કહેવાય તથા તેને એક પછી આ રીતના લખી શકાય, એટલે પાંચ શૂન્ય એક પાછળ પાંચ શૂન્ય લખાય. શોધો. નીચે આપેલ ચિત્ર જુઓ અને અનુમાન કરો કે આ ટ્રક કેટલી ઈંટો લઈ જાય છે અને કોઈ ટ્રકના ડ્રાઈવરને પણ પૂછીને શોધવાનો પ્રયત્ન કરો કે તેઓ એક ટ્રકમાં કેટલી ઈંટો લઈ જઈ શકે છે. તો અહીંયા આપેલું છે ચિત્ર. તો ચિત્રમાં દર્શાવેલ ટ્રકમાં આશરે ત્રીસ હજાર ઈંટો લઈ જઈ શકાય. મૌખિક ગણો. ભજને ઈંટો ખરીદી. ભજન ઈંટો ખરીદવા ગયો જ્યારે જ્યાં દસ હજાર લેખે ઈંટોના ભાવ આપેલા હતા. વિવિધ પ્રકારની ઈંટો માટે અલગ અલગ ભાવ હતા. તો જૂની ઈંટોના ભાવ હતા એક હજાર ઈંટના બારસો રૂપિયા. ઈટાપુરની નવી ઈંટોના અઢારસો રૂપિયા એક હજાર ઈંટના. પછી બ્રિકાબાદની નવી ઈંટો એના ભાવ હતા બે હજાર, એક હજાર ઈંટના, એક હજાર ઈંટો હોય એના બે હજાર રૂપિયા. ભજને બ્રિકાબાદની નવી ઈંટો ખરીદવાનું નક્કી કર્યું. તેણે ત્રણ હજાર ઈંટો ઈંટો ખરીદી. તેણે કેટલી રકમ ચૂકવવી પડે? તો સૌપ્રથમ જો ત્રણ હજાર ઈંટો ખરીદી હોય તો આપણને ખબર છે કે એક હજાર ઈંટના કેટલા છે? બે હજાર. તો આપણે ત્રણ હજાર ખરીદી છે તો એને ગુણ્યા ત્રણ હજાર કરીએ અથવા ત્રણ કરી નાખો ડાયરેક્ટ, તો આપણને ખબર પડી જાય કે આ એના કેટલા ગણા છે? એક એક હજારના ત્રણ ગણા, એટલે બે હજારના ત્રણ ગણા તો છ હજાર થાય. તો એક હજારના બે, એક હજાર ઈંટોના બે હજાર, બે હજાર ઈંટોના ચાર હજાર અને ત્રણ હજાર ઈંટોના છ હજાર. તો આપણે કહી શકીએ કે છ હજાર રૂપિયા ચૂકવ્યા હોય.
અનુમાન કરો કે જો તે પાંચસો જૂની ઈંટો ખરીદે તો તેણે કેટલા રૂપિયા ચૂકવે? તો આપણે જો અહીંયા જૂની ઈંટોનો ભાવ કેટલા છે? બારસો રૂપિયા. તો એક હજાર ઈંટના બારસો રૂપિયા હોય તો એના અડધા, એક હજારના અડધા પાંચસો, તો આ બારસો ના અડધા કેટલા થશે? છસો રૂપિયા. અહીંયા આપણું આ પ્રકરણ પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવા અવનવા વિડીયો તમને મળતા રહે.